જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા, મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ઓછી મહેનતે બનાવશું શ્રાદ્ધ માટે ખૂબ જ સ્વાદિષ્ટ અને ઘાટો દૂધપાક. દૂધપાક બનાવવા માટે મેં અહીં 3 ટેબલસ્પૂન બાસમતી ચોખા લીધા છે. સૌથી પહેલાં આપણે આ ચોખાને 2-3 વાર પાણીથી સારી રીતે ધોઈ લેશું. ચોખા સરસ ધોવાઈ ગયા છે. હવે આપણે એમાં હાફ કપ હુંફાળું દૂધ નાખી દઈશું અને તેને પલાળી દઈશું. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખશું અને તેમાં અડધો લીટર દૂધ નાખશું. હવે આપણે પહેલાં આ દૂધમાં એક ઉભરો આવવા દેવાનો છે. દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું. હવે આપણે એક મિક્સીનો જાર લેશું, તેમાં 1/4 કપ કાજુ નાખશું. મેં આ કાજુને 2 કલાક માટે પાણીમાં પલાળી અને રાખી દીધા હતા. 2 ટેબલ સ્પૂન milk પાવડર નાખશું. હવે આપણે આમાં થોડુંક દૂધ નાખી દઈશું. હવે આપણે આને પીસી અને આની સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરી લેશું. આપણી ખૂબ જ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે દૂધ ઉકાળવા રાખ્યું છે તેમાં આપણે આ પેસ્ટને નાખી દઈશું. આ પેસ્ટ નાખવાથી જે આપણે કલાક સુધી દૂધપાકને ઉકાળવો પડે છે તે આપણે નહીં ઉકાળવો પડે અને તે ઝડપથી ઘાટો થઈને તૈયાર થઈ જશે અને આપણો દૂધપાક છે તે ખૂબ જ ક્રીમી બનશે. હવે આપણે આને દૂધ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે મેં અહીં પિંચ કેસરને થોડા ગરમ દૂધમાં પલાળીને રાખ્યું હતું. હવે આ કેસરવાળા દૂધને આપણે આમાં મિક્સ કરી લેશું. કેસર પણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે ચોખા છે તેને પલાળીને રાખ્યા હતા તે પણ એડ કરી દઈશું. ચોખા છે તેને આપણે ગરમ દૂધમાં પલાળ્યા હતા, જેને કારણે તે અડધી કલાકમાં જ સરસ રીતે પલળીને તૈયાર થઈ ગયા છે, જેને કારણે દૂધપાકમાં આ ચોખાને પાકતા પણ જરા વાર નહીં લાગે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખશું અને ચોખાને પાકવા દેશું. 8 મિનિટમાં જ આપણા ચોખા છે તે સરસ પાકી ગયા છે. તમે જોઈ શકો છો કે દૂધપાક ઉકળે છે તો ચોખા છે તે ઉપર આવી રહ્યા છે. હવે આપણે આ ભાતને પણ ચેક કરી લઈએ. આપણા ભાત છે તે પણ હવે સરસ પાકી ગયા છે. હવે આપણે આમાં 1/4 કપ ખાંડ નાખશું. તમે તમારા સ્વાદ પ્રમાણે ખાંડ ઓછી કે વધારે કરી શકો છો. દૂધપાક બનાવતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે કે જ્યાં સુધી આપણા ભાત છે તે પાકી ન જાય ત્યાં સુધી આપણે એમાં ખાંડ એડ નથી કરવાની. જો આપણે ખાંડ પહેલાં એડ કરશું તો ચોખા છે તે સારી રીતે પાકશે નહીં અને તેને ઘણો ટાઈમ લાગશે. હવે આપણે આમાં 8-10 બદામ અને 8-10 પિસ્તા, જેને મેં 2 કલાક માટે પાણીમાં પલાળીને રાખી દીધા હતા, તેના છોતલા કાઢીને તેને બારીક સુધારી લીધા છે, તે નાખી દેશું. હવે આપણે આમાં 2 ટેબલ સ્પૂન ચારોળી નાખશું, કારણ કે ચારોળી વગર તો દૂધપાક બિલકુલ અધૂરો છે. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું.
હવે આપણે આ દૂધપાકને 2 મિનિટ સારી રીતે ઉકળવા દેશું. 2 મિનિટ થઈ ગઈ છે અને આપણો દૂધપાક છે તે સરસ ઉકળી ગયો છે અને ખૂબ જ ક્રીમી અને ઘાટો બન્યો છે. હવે આપણે આને સર્વ કરશું.